આગળ વાત કરીશું, જાફરાબાદ બંદર પર 1 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. જાફરાબાદના કોસ્ટ બેલ્ટ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. હવામાન વિભાગની આગાહીને લઈને જાફરાબાદ બંદર પર 1 નંબરનું સિગ્નલ, માછીમારોને દરિયો ન ખેડવા તંત્રએ સૂચનાઓ આપી છે. હવામાન વિભાગની આગાહી, જાફરાબાદના કોસ્ટ બેલ્ટ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળતા જ દરિયો ન ખેડવાની માછીમારોને સખત સૂચનાઓ આપવામાં આવી છે. તંત્ર દ્વારા પણ સૂચના આપવામાં આવી છે. સૌથી મહત્વપૂર્ણ સમાચાર છે, જ્યારે અત્યારે હાલ હવામાન વિભાગ દ્વારા દરિયા ખેડનારાઓને સૂચનાઓ આપવામાં આવી છે અને જાફરાબાદ બંદર ઉપર 1 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. તો આગળ નવા વર્ષના દિવસે.